Bhavnagar શહેરના મેયર ભરત બારડે જે પોતાની હૈયાવરાળ ભારતીય જનતા પાર્ટીના ગ્રુપમાં ઠાલવી હતી, ભ્રષ્ટાચારને લઈને જે સવાલો ઉઠાવ્યા હતા, હવે ભાજપમાં આંતરિક જૂથવાદ ચરમસીમાએ જોવા મળતો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. અને હવે ક્યાંક ને ક્યાંક ભાવનગરના મેયર ભરત બારડના સમર્થનમાં આમ આદમી પાર્ટીના નેતાઓ આવ્યા છે ને આ ઘટનામાં ભાજપના નેતાઓ જે આત્મવિલોપન કરવા માટે મેયરને મજબૂર કરી રહ્યા છે તેમની સામે ગુનો નોંધવામાં આવે તેવી માંગ સાથે નીલમબાગ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. ત્યારે તેમણે શું વાત કહી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટીના આ દિવસોમાં ભાવનગરમાં આંતરિક કલહ ચરમસીમાએ જોવા મળી રહ્યું છે. જે રીતે ભાવનગરના મેયર ભરત બારડ દ્વારા પોતાની હૈયાવરાળ, પોતાનો રોષ છે તે ગ્રુપમાં ઠાલવવામાં આવ્યો, આના જ કારણે હવે ભાજપમાં બે જૂથ પડતા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે ને આ ઘટનાથી ભાજપના નેતાઓ ભરત બારડના આ વલણ સામે નારાજ ચાલી રહ્યા હોય તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. ત્યારે આ ઘટનાને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. ત્યાં સુધી મજબૂર થઈને ભાવનગરના મેયર ભરત બારડને અહીંયા સુધી કહી દેવું પડ્યું હતું કે મને હવે મજબૂરી આત્મવિલોપન કરવું પડશે. અને આ ઘટના બાદ હવે આમ આદમી પાર્ટીના નેતાઓ ભાવનગરના મેયર ભરત બારડના સમર્થનમાં આવ્યા છે ને આ ઘટનામાં જે ભાજપના નેતાઓ ભરત બારડને આ કરવા માટે મજબૂર કરી રહ્યા છે તેમની સામે ગુનો નોંધવા માટે માંગ કરી છે. આ મામલે શું કહી રહ્યા છે ભાવનગરના આમ આદમી પાર્ટીના નેતા brijraj solanki, તે સાંભળી લો.
મારું નામ brijraj solanki છે, aam admi party Gujarat પ્રદેશ યુવા પ્રમુખ. નેક નામદાર પ્રજાવત્સલ્ય રાજવી મહારાજા સાહેબ શ્રી કૃષ્ણકુમાર સિંહજીની આ ભાવનગરની ધરા ઉપર જે રીતના તાજેતરમાં આપણે જોઈ રહ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના વિખવાદના કારણે 29 તારીખના રોજ ભાવનગરના પ્રથમ નાગરિક અને મેયર શ્રી ભરતભાઈ બારડ સાહેબ વોટ્સએપમાં ભારતીય જનતા પાર્ટીના ગ્રુપમાં એવો મેસેજ છોડે છે કે તમારા કારણે હું આત્મવિલોપન કરીશ, ત્યારે aam admi party Bhavnagar શહેર સંગઠનની ટીમ આજે પોલીસ અધિકારીને રજૂઆત કરવા આવ્યા છીએ કે જૂની કલમ 306 અને નવી કલમ 108 મુજબ મેયર સાહેબને રક્ષણ અને સુરક્ષા પાઠવવામાં આવે. જે રીતના સામાન્ય નાગરિક જ્યારે આત્મવિલોપનની ચીમકી આપે છે ત્યારે પોલીસ દ્વારા એમને બોલાવીને એમને સાંભળવામાં આવે છે, એમની રજૂઆત લેવામાં આવે છે, એમને સમજાવવામાં આવે છે, તો એ જ રીતના ભાવનગરના પ્રથમ નાગરિક ભરતભાઈ બારડને પણ પોલીસ દ્વારા સમજાવવામાં આવે. અને મને એવું લાગી રહ્યું છે કે મેયર જેની માનસિક સંતુલન અત્યારે સરખું નથી, ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમની ઉપર દબાણ બનાવે છે, પ્રેશર કરે છે ભ્રષ્ટાચાર કરવા માટે. બે જણાના નામ ખુલીને બહાર આવે છે, ત્યારે હું ટૂંક જ સમયની અંદર એ બે જણાના નામ પણ હું આપના માધ્યમથી દેવા માંગીશ. ત્યારે ભરત બારડ સાહેબ જે ભાવનગરના મેયર છે એમને કહેવા માંગીએ છીએ કે aam admi party Bhavnagar શહેર સંગઠનની ટીમ તમારી સાથે છે, તમારે ડરવાની કે મૂંઝાવાની જરૂર નથી. તમે પણ સામાન્ય પરિવારમાંથી આવો છો અને અમે પણ સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, ત્યારે આવું ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે. અને ગુજરાત નહીં પરંતુ હિન્દુસ્તાનના ઇતિહાસમાં ભાવનગર શહેરની જેમ મેયર સાહેબ આવી રીતના આત્મ વિલોપનની ચીમકી આવે એવું ક્યારેય ગુજરાતની જનતાએ જોયું નથી. ત્યારે ભાવનગર કલંકિત ન થાય તે માટે અમે રજૂઆત અને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ.
આગામી દિવસમાં શું કાર્યક્રમ રહેશે?
આગામી દિવસમાં જો પોલીસ દ્વારા આની કાર્યવાહી કરવામાં નહીં આવે, અમે પોલીસ મેડમને કીધું છે, અધિકારીઓને કીધું છે કે ભરત બારડ સાહેબના જે વોટ્સએપ કોલ છે, એમના જે ફોન નંબરના રેકોર્ડિંગ છે એ બધું જ લેવામાં આવે અને સાથોસાથ એની ઉપર કાર્યવાહી કરવામાં આવે કે ભરત બારડ સાહેબને કોણ હેરાન અને પરેશાન કરી રહ્યું છે એમની જ પાર્ટીમાં, એ ખૂબ જ શરમજનક બાબત છે.
આપણે સાંભળ્યા હતા ભાવનગરના યુવા નેતા brijraj solanki, તેમણે આજે નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ઇન્સ્પેક્ટરને આ બાબતે રજૂઆત કરી છે ને આ ઘટનામાં દુષ્પ્રેરણાનો ગુનો નોંધવામાં આવે. જે રીતે ભાવનગર શહેરના પ્રથમ નાગરિક એવા મેયર ઉપર જે ભારતીય જનતા પાર્ટીનો જે આંતરિક વિખવાદ હાવી થઈ રહ્યો છે તે મામલે જવાબદારો સામે કાર્યવાહીની માંગ પણ કરવામાં આવી રહી છે. પરંતુ અહીંયા સવાલ અનેક ઉઠી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના નેતાઓને ભાજપના નેતાઓની આટલી ચિંતા કેમ થઈ રહી છે? આ સવાલ અનેક પ્રકારના ચિંતા ઉપજાવે તેવા છે. આવા જ અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.